અંકલેશ્વર GIDC પોલીસે જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર GIDC પોલીસ સ્ટાફને બાતમી મળી હતી કે સાળંગપુર ગામના વીરાઈ માતાજીના મંદિર પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે. પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા છ ઈસમો ઝડપાઈ જવા પામ્યા હતા, જ્યારે પાંચ ઈસમો પોલીસને ચકમો આપીને ફરાર થવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઝડપાયેલા જુગારીઓ પાસેથી રોકડા રૂપિયા સત્યાવીસ હજાર સો તથા મોબાઈલ નંગ પાંચ કિંમત રૂપિયા પચીસ હજાર તથા વાહન નંગ પાંચ કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજાર સોનો મુદ્દામાલ કબજે કરીને ઝડપાયેલા તેમજ ફરાર આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.